નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે રુક્મિણી દેવી મંદિર દ્વારકા વિશે વાત કરીશું. તો મિત્રો, આ મંદિર દ્વારકા શહેરથી માત્ર 2 કિલોમીટર દૂર આવેલું છે. આ અંતર માટે એક જૂની પુરાણ કથાની સ્થાનિક સ્પષ્ટતા આપવામાં આવે છે. તેઓ કહે છે કે એક વખત ભગવાન કૃષ્ણ અને તેમના પત્ની રુક્મણી ઋષિ દુર્વાસાને દ્વારકા જમવા આવવાનું આમંત્રણ આપવા માટે ગયા હતા. તેઓ એક જ શરતે આવવા માટે તૈયાર થયા કે તેમનો રથ કોઈ પ્રાણી નહીં પણ કૃષ્ણ અને રુક્મણી ખેંચે. દંપતી રાજીખુશીથી તેમ કરવા માટે તૈયાર થયા. રથ ખેંચતી વખતે વચ્ચે રુક્મણીને તરસ લાગી એટલે ભગવાન કૃષ્ણે જમીનમાં પોતાના અંગૂઠો ખોસીને પવિત્ર ગંગાજળનું ઝરણું પ્રગટ કર્યું. રુક્મણીએ દુર્વાસાને ધર્યા વિના પહેલો ઘૂંટડો લીધો. તેની આ વિવેકહીનતાથી ક્રોધિત થયેલા દુર્વાસાએ રુક્મણીને તે પોતાના પ્રિય પતિથી છૂટી પડી જશે તેવો શ્રાપ આપ્યો અને એટલે જ રુક્મિણી મંદિર દ્વારકાના જગત મંદિરથી 2 કિલોમીટર દૂર સ્થિત છે. આ મંદિર કદાચ 2500 વર્ષ જૂનું છે, પણ ઘુમ્મટાકાર મંડપ અને પગથિયાવાળું ગર્ભગૃહ ધરાવતું તેનું આજનું રૂપ 12મી સદીથી વધુ પુરાણું હોઈ શકે નહીં. રુક્મિણી મંદિરનો બાહ્ય ભાગ ખૂબ સુંદર કોતરણી ધરાવે છે. તેના પાયામાં નરાથારસ એટલે મનુષ્યાકૃતિઓ અને ગજાથારસ એટલે કે હાથીઓની શિલ્પાકૃતિઓની હાર છે. મુખ્ય તીર્થસ્થાનના પરંપરાગત શિખર સાથે મંડપનો અર્ધગોળાકાર ઘુમ્મટ તીવ્ર વિસંવાદ રચે છે. અત્યારે ગર્ભગૃહમાં એક ગોખલામાં ભગવાન કૃષ્ણના પત્ની રુક્મણીની છબીને બેસાડવામાં આવી છે. આ પવિત્ર મંદિરની બહારના ભાગમાં સામાન્ય રૂપે જોવા મળતી દેવદેવીઓની નરનારી સ્વરૂપે સહિતની શિલ્પાકૃતિઓ જોવા મળે છે. અહીં કઈ રીતે પહોંચી શકાય? તો જામનગરથી દ્વારકાના રાજ્ય ધોરીમાર્ગ પર આ દ્વારકા આવેલું છે. અમદાવાદ અને જામનગરથી દ્વારકા જવાની સીધી બસો ઉપલબ્ધ છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.